નીટ પરીક્ષામાં ગેરરીતિ મામલે ગોધરામાં સીબીઆઈની તપાસ પૂર્ણ થઈ ગઈ છે. સીબીઆઈ દ્વારા જે તપાસ કરવામાં આવી હતી, આપને વિગતો જણાવી કે સીબીઆઈએ તપાસ દરમિયાન પરીક્ષા કૌભાંડના પાસઠ સાક્ષીઓના નિવેદન લીધા છે, તો જુદા જુદા તબક્કામાં વાલીઓ અને વિદ્યાર્થીઓની પણ પૂછપરછ કરવામાં આવી છે. સીબીઆઈના પાંચ સભ્યો દ્વારા તપાસ પૂર્ણ કરાઈ છે. ગોધરામાં પાંચ દિવસની તપાસ આટોપી સીબીઆઈના ટીમ સીબીઆઈની આખી ટીમ રવાના થઈ ગઈ છે. પાંચ દિવસ તપાસ કરવામાં આવી, વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી, સાથે વાલીઓની પણ પૂછપરછ કરવામાં આવી છે. નીટ કૌભાંડમાં જે ગેરરીતિ થઈ છે તેને લઈને સીબીઆઈની ટીમ ગોધરામાં હતી કે જેના દ્વારા કુલ પાસઠ જેટલા સાક્ષીઓના નિવેદન લેવામાં આવ્યા છે અને આ મામલે જે હવે સઘન તપાસ થઈ રહી છે સીબીઆઈની ટીમ દ્વારા. પાંચ સભ્યો કે જે સીબીઆઈની ટીમમાં હતા તેમના દ્વારા હવે નિવેદનો લેવામાં આવ્યા છે, પૂછપરછ કરવામાં આવી છે અને હવે તપાસ સંપન્ન થઈ છે. તપાસ આટોપીને હવે સીબીઆઈની ટીમ રવાના થઈ ચૂકી છે. હવે આગળ રિપોર્ટ પણ સોંપવામાં આવશે. કુલ પાસઠ સાક્ષીઓના નિવેદન પરીક્ષા કૌભાંડને લઈને લેવામાં આવ્યા છે. જુદા જુદા તબક્કામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓની આ મામલે પૂછપરછ કરવામાં આવી હતી. જે ગેરરીતિ થઈ હતી, કેવી રીતના, શું, ક્યાં, કોની સંડોવણી, હવે આ મામલે શું એમને તપાસમાં પૂછપરછમાં જાણ થઈ છે કે કેમ તે અંગે તમામ રિપોર્ટ હવે સબમિટ કરવામાં આવશે. પરંતુ હાલ તો જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે, પાંચ સભ્યોની ટીમ તપાસ આટોપીને રવાના થઈ છે. સંવાદદાતા વિવેક આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, ગોધરામાં સીબીઆઈની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી, નિવેદનો લેવામાં આવ્યા અને હવે તપાસ બાદ ટીમ રવાના થઈ છે. શું વધુ વિગતો?
જી, વાત કરીએ તો પંચમહાલમાં ગોધરા ખાતે જય જલારામ સ્કૂલમાં નીટ કૌભાંડના મામલે સીબીઆઈ ફરી એકવાર ગોધરામાં આવી હતી. આ જયારે ગોધરામાં આવી તપાસ બાદ કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીઓના પણ જવાબ લીધા હતા, શંકાસ્પદ સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ આ તમામ પાસાઓને ચેક કર્યા બાદ ચાર્જશીટ જે રજૂ કરી હતી તેને લઈને ગોધરામાં આવ્યા પહોંચ્યા બાદ આજે ફરી એકવાર પરત થઈ છે. હવે જોવા જઈએ કે સીબીઆઈએ કઈ રીતની તપાસ કરી છે, પાંચ સભ્યોની ટીમ હતી એને કયા પ્રકારની તપાસણી કરી છે, કેટલાના જવાબ લીધા છે, એ વધુ વિગત ત્યારબાદ ખુલી શકે છે કે જયારે નિર્ણય આવે. જી.
આભાર વિવેક, સમગ્ર વિગતો બદલ.